સહકાર, ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને દૂધસાગર ડેરી, મહેસાણા ખાતે સહકારથી સમૃદ્ધિ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ હેઠળ પાયાના સ્તરે સહકારી ચળવળને મજબૂત બનાવવા અને ગ્રામ્ય સ્તરે બેન્કિંગ સુવિધાઓ અને નાણાકીય પ્રવાહિતા વધારવાના હેતુથી સમીક્ષા બેઠક યોજાઈ હતી. સહકારી સંસ્થાઓ, દૂધ મંડળીઓ, એપીએમસીના તમામ સભાસદો, ડિરેક્ટરો બેંકમાં ખાતા ખોલીને સહકારી બેન્કિંગ સેક્ટરને મજબૂત બનાવવા અને સભાસદોને ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે જાગૃત કરવા જોડાવા માટેની આ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ અંતર્ગત મહેસાણા, પાટણ અને ગાંધીનગર જિલ્લાની કામગીરીના બેઠકમાં સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલનો ઉદ્દેશ જણાવતા કહ્યું હતું કે ગુજરાતની હજારો સહકારી મંડળીઓના બેંક ખાતાઓ અને થાપણોને જિલ્લા અને રાજ્ય સહકારી બેંકોના નેજા હેઠળ કેન્દ્રીયકરણ કરીને તેમની વચ્ચે સહકાર વધારવાની આ યોજના છે. આ બેઠકમાં રાજ્યના સહકાર વિભાગના સચિવ સંદીપ કુમાર શાહે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ચાલતા પાયલોટ પ્રોજેક્ટ વિશે વિસ્તૃત જાણકારી પણ આપી હતી. અને આ ખાસ બેઠકમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, અગ્રણી સર્વ ગિરીશભાઈ રાજગોર, દશરથજી ઠાકોર, સહકારી રજિસ્ટ્રાર કમલ શાહ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ તેમજ મહેસાણા, પાટણ અને ગાંધીનગર જિલ્લાના સહકારી મંડળીઓના ડિરેક્ટરો, હોદ્દેદારો, સભ્યો સર્વે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સહકારથી સમૃદ્ધિ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે આઝાદીના 75 વર્ષ બાદ જ્યારે સહકારિતા વિભાગ અલાયદો શરૂ કર્યો છે ત્યારે અને આ સહકારિતા વિભાગની જવાબદારી કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી છે, ત્યારે સહકારિતા વિભાગ શરૂ થયા બાદ તરત જ અલગ અલગ 54 જેટલા ઇનિશિયેટિવ લીધા છે. આખા દેશની તમામ પેક્સને કોમ્પ્યુટરાઇઝ કરવી, નવા 17 જેટલા આયામો એમાં વર્કિંગ કરશે અને સાથે સાથે ગુજરાતની અંદર એક પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો માન્ય અમિતભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા અને પંચમહાલની અંદર કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ એટલે સહકાર સમૃદ્ધિના વિઝન હેઠળ તમામ કોઓપરેટિવ સાથે સંકળાયેલા લોકો, ખેડૂતો, વેપારી, તમામ મંડળીઓના તમામ લોકોના બેંક એકાઉન્ટ એ ડિસ્ટ્રિક્ટ બેંકમાં ખોલવા અને તેના ભાગરૂપે બનાસકાંઠા અને પંચમહાલમાં ખૂબ મોટી સફળતા મળી. ત્યારબાદ આખા રાજ્યની અંદર આખું અભિયાન ઉપાડ્યું છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આખા રાજ્યમાં પ્રવાસ થઈ રહ્યો છે અને દરેક જિલ્લા, આજે મહેસાણા ખાતે માન્ય જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ, અમારા બંને ચેરમેન શ્રી વિનોદભાઈ, અમારા અશોકભાઈ અને તમામ સંસદ સભ્યો સાથે આખો વર્કશોપ કરવામાં આવ્યો છે. અને આનાથી ફાયદો શું થશે? તો ગામડાના કોઈપણ વ્યક્તિને તાલુકા સેન્ટર, જિલ્લા કક્ષાએ ના આવવું પડે અને માઇક્રો એટીએમ, દરેક ગામમાં માઇક્રો એટીએમ આપી એમની પૈસાની લેવડ દેવડ, પૈસા જમા કરાવવા, આવી તમામ સુવિધાઓ એ આગામી દિવસોમાં ગામમાં ને ગામમાં સગવડ મળી રહેશે અને જીરો ઇન્ટરેસ્ટથી પણ પૈસા વાપરી શકશે. આવી તમામ સગવડો મળી રહે આખા રાજ્યની અંદર એક આખો ભગીરથ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
કેતન પંડ્યા સાથે bureau report, today Gujarati news.